આવતીકાલે મહીસાગરના પરથમપુરમાં ફરી થશે મતદાન. બસો વીસ નંબરના બૂથ મથક પર લાઈવ વેબકાસ્ટિંગ સહિતની વ્યવસ્થાની સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત તૈનાત. બૂથ કેપ્ચરિંગ મામલે ચૂંટણી પંચ દ્વારા ફરી મતદાનનો અપાયો હતો આદેશ. આમ આદમી પાર્ટીને મળી રાહત. અરવિંદ કેજરીવાલના એક જૂન સુધી વચગાળાના જામીન મંજૂર. હવે કેજરીવાલ કરી શકશે ચૂંટણી પ્રચાર. દિલ્હી એક્સાઇઝ પોલિસી અને મની લોન્ડરિંગ મામલે ઈડીએ એકવીસ માર્ચે કરી હતી ધરપકડ. આગામી તબક્કા માટે ચૂંટણી પ્રચાર તેજ. ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીની મહારાષ્ટ્ર અને તેલંગાણામાં ગજવી જનસભા. કહ્યું, મુસ્લિમ અનામત કોંગ્રેસનો અસલી એજન્ડા. તો કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેનો પ્રત્યાક્ષેપ. કહ્યું, બંધારણને બદલવા પર ભાજપની નજર. પ્રચારમાં દિગ્ગજ નેતાઓ પણ થયા સહભાગી. કોંગ્રેસ તરફથી રાહુલ ગાંધીની જાહેરાત, પંદર ઓગસ્ટ સુધીમાં ત્રીસ લાખ પદો પર કરીશું ભરતી. તો ઓડિશાથી અમિત શાહની પણ ઘોષણા, સીએએ લાવી બંગાળના પ્રત્યેક શરણાર્થીને આપીશું નાગરિકત્વ. પાકિસ્તાન પાસે પરમાણુ બોમ્બ હોવાના કોંગ્રેસ નેતા મણિશંકર અય્યરના નિવેદનથી રાજકીય ઘમાસાણ. ભાજપ તરફથી અમિત શાહે કહ્યું, ભારતની જનતાને ડરાવવાનો કોંગ્રેસનો પ્રયાસ. પાકિસ્તાન પાસેથી પીઓકે પાછું લેવાની વાત કરે છે કોંગ્રેસ. રાજ્યમાં ગરમીનો પ્રકોપ યથાવત. તેતાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન સાથે સુરેન્દ્રનગર અને અમદાવાદ સૌથી ગરમ શહેર. નવ શહેરોમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર. તો આજથી આગામી સાત દિવસ સુધી કમોસમી વરસાદની શક્યતા. આવતીકાલે અરવલ્લી, મહીસાગર, પંચમહાલમાં વરસાદની શક્યતા. આઈપીએલની અમદાવાદ ખાતે રમાઈ રહેલ ચેન્નઈ સુપર કિંગ્સ સામેની મેચમાં ગુજરાત ટાઇટન્સનો શાનદાર દેખાવ. એક પણ વિકેટ ગુમાવ્યા વગર બાર ઓવરમાં ફટકાર્યા એકસો તેતાલીસ રન.